તાપી નદીના કિનારે વસેલું એક નાનકડું ગામ. નદીના ખડખડ વહેતા પાણી ગામની સુંદરતામાં વધારો કરતા હતા, પણ એ ગામની એક ગલીમાં બે પાત્રો એવા હતા જેમના જીવનની ધારા તદ્દન અલગ હતી. ગંગા અને જમના બંને ઉંમરના એવા પડાવ ઉપર હતા જ્યાં વ્યક્તિને કોઈના સાથની અને હૂંફની સૌથી વધુ જરૂર હોય. બંને વિધવા હતી, બંને એકલી હતી અને બંનેના ઘર પણ એકબીજાને અડીને હતા. છતાં તેમની વચ્ચે એક અભેદ દિવાલ હતી, અભિમાન અને લાચારીની દિવાલ. ગંગાનું ઘર પાકું હતું. એના કબાટો રેશમી સાડીઓ, ગરમ ધાબળા અને અનાજથી ભરેલા હતા. એને લાગતું કે પૈસો છે તો બધું જ છે. એના ચહેરા ઉપર હંમેશા એક અકળાઈ રહેતી. બીજી તરફ જમના હતી. એનું ઘર કાચું, છાપરું તૂટેલું અને પેટનો ખાડો પૂરવા માટે તેને રોજ બીજાના ઘરે કામ કરવા જવું પડતું. જમના ગરીબ હતી, પણ એનું દિલ દરિયા જેવું વિશાળ હતું. તે ગંગા સાથે બોલવા માંગતી હતી, પણ ગંગાની શ્રીમંતાઈ જોઈને તે હંમેશા પોતાની નજર નીચી કરી લેતી. વર્ષો વીતી ગયા, પણ એક જ દિવાલની આસપાસ રહેતી આ બે સ્ત્રીઓ વચ્ચે ક્યારેય હુંફાળો સંવાદ થયો નહીં. એક રાત્રે આકાશ જાણે ફાટ્યું હોય એમ ધોધમાર વરસાદ શરૂ થયો. કાળા ડિબાંગ વાદળો વચ્ચે વીજળીના કડાકા ગામને ધ્રુજાવી રહ્યા હતા. ગંગા પોતાની ગરમ રજાઈમાં લપાઈને સૂઈ ગઈ. એને મન વરસાદ એટલે બારીમાંથી જોવા મળતું એક દ્રશ્ય, પણ જમના માટે આ રાત કાળ જેવી હતી. એના કાચા ઘરના છાપરામાંથી પાણીની ધારાઓ પડતી હતી. આખું ઘર ભીનું થઈ ગયું હતું. તે બિચારી એક ખૂણામાં કંતાનનો કોથળો પાથરીને, ફાટેલી ગોદડી ઓઢીને ત્યાં થરથર બેઠી હતી. એના મોઢા ઉપર માત્ર એક જ નામ હતું, હે પ્રભુ, મારી રક્ષા કરજે. બરાબર એ જ સમયે જ્યારે બહાર તોફાની પવન ફૂંકાઈ રહ્યો હતો, ત્યારે ગંગાના દરવાજે કોઈએ ટકોરો માર્યો. ગંગાએ કચવાતા મને બારણું ખોલ્યું. સામે ટેકરી ઉપરના આશ્રમના સાધુ મહારાજ ઊભા હતા. વરસાદમાં પલળેલા સાધુની આંખોમાં કાંઈક અજીબ વેદના હતી. તેમણે ગંગાને કહ્યું કે ગંગામાં, એક અજાણી સ્ત્રી પૂરમાં બધું જ ગુમાવીને મારા આશ્રમે આવી છે. એની પાસે પહેરેલા કપડાં સિવાય કાંઈ નથી. આ ઠંડીમાં એને ખાવા માટે અને ઓઢવા માટે કંઈક આપશો? ગંગા અટકી ગઈ. એના કબાટમાં નવી ગોદડીઓ અને સાડીઓ પડી હતી, પણ અચાનક તેના મનમાં સ્વાર્થનો કીડો સળવળ્યો.
એને થયું કે ખબર નથી એ બાઈ કોણ હશે, નીચ જાતિની હશે તો મારી કિંમતી સાડી તે પહેરવાની અને આ નવો ધાબળો આપી દઈશ તો મને ઓછો પડશે. ગંગાએ અંદર જઈને કબાટ ફંફોઈસો. તેણે એકદમ જૂનો, જે 7 વર્ષથી કોઈ ખૂણે પડ્યો હતો, એવો ફાટેલો સાડલો અને કૂતરાને નાખવાનો વાસી રોટલો ઉપાડ્યો. એણે સાધુના હાથમાં એ ગાભા જેવી ચીજો મૂકતા કહ્યું કે મહારાજ, આલ્યો, એ ગરીબ બાઈને આજ શોભશે. સાધુના ચહેરા ઉપર એક સ્મિત આવ્યું, એવું સ્મિત જે ગંગા સમજી ન શકી. એ સ્મિતમાં કરુણા હતી કે શિખામણ? સાધુએ પોટલું લઈ હવે બાજુના ઘરે જમનાના તૂટેલા બારણે પહોંચ્યા. સાધુ મહારાજે જમનાના તૂટેલા બારણા ઉપર ટકોરો માર્યો. ઠંડીથી ધ્રુજતી જમનાએ જેવું જોયું કે દ્વાર ઉપર સાધુ ઊભા છે, તે તરત જ ઊભી થઈ ગઈ. એના પોતાના ઘરમાં ઠેર ઠેર પાણી પડતું હતું, છતાં તેણે સાધુને આદરપૂર્વક અંદર બોલાવ્યા. સાધુએ ગંગાના ઘરે જે માગણી કરી હતી એ જ વાત અહીં દોહરાવી કે જમનામાં એક નિરાધાર બેન આશ્રમે આવ્યા છે, પૂરને લીધે તેની પાસે કશું બચ્યું નથી. જો તમારાથી બને તો એને પહેરવા, ઓઢવા અને ખાવા માટે કંઈક આપો. જમના ક્ષણવાર માટે થંભી ગઈ. તેણે પોતાના ઘરના ખૂણામાં નજર નાખી. એની પાસે આપવા જેવું શું હતું? એક જૂનો ફાટેલો સાડલો ખીલીએ લટકતો હતો. તેણે વિચાર્યું, આ સાડલો આપી દઉં. પણ તરત જ તેનું મન બોલી ઉઠ્યું કે ના રે ના, આ તો સાવ જીર્ણ થઈ ગયો છે. એ બિચારી બેન આમાં પોતાનું અંગ કેવી રીતે ઢાંકશે? એને તો એવું કંઈક આપવું જોઈએ જે ખરેખર એના કામમાં આવે. જમનાએ પેટી ખોલી અને તેમાંથી એક કોરો ધાકોર સાડલો કાઢ્યો. આ સાડલો તેણે વર્ષોની મહેનત પછી પોતાની જિંદગીના છેલ્લા દિવસો માટે કોઈ શુભ પ્રસંગે પહેરવા માટે સાચવી રાખ્યો હતો. તેની આંખોમાં ચમક આવી. તેણે વિચાર્યું, મારી જરૂરિયાત કરતા એ બેનની જરૂરિયાત વધારે છે. ભગવાને મને હાથ પગ આપ્યા છે, હું તો બીજો વણી લઈશ. તેણે એ નવો સાડલો સાધુને ધર્યો. પણ વાત અહીં પૂરી નહોતી થતી. બહાર વરસાદનું જોર વધતું જતું હતું. જમનાએ જોયું કે તેની પાસે એક જ ગોદડી અને એક જ કામડો હતો, જે ઓઢીને તે પોતે આ કડકડતી ઠંડીમાં રાત પસાર કરતી હતી. તેણે મનોમન વિચાર્યું, હું તો આ ખૂણે કોથળો ઓઢીને પણ રાત કાઢી નાખીશ. મારું તો જે થશે તે જોયું જશે, પણ પેલી બાઈ ઠંડીમાં ઠરી જશે તો?
હસતા મુખે જમનાએ પોતાની એકમાત્ર ગોદડી અને કામડો પણ સાધુને આપી દીધા. છેલ્લે તેણે કાલ સવાર માટે જે રોટલો રાખી મૂક્યો હતો એ રોટલો પણ સાધુની જોડીમાં પધરાવી દીધો. સાધુ જમનાની આ ઉદારતા જોઈ અને ગદગદ થઈ ગયા. તેમણે આશીર્વાદ આપતા કહ્યું કે જમનામાં, તમે આજે જે આપ્યું છે એ માત્ર વસ્તુઓ નથી, પણ તમારું પુણ્ય છે. સાધુ તો પોટલા લઈને અંધારામાં ઓગળી ગયા, પણ જમનાના ચહેરા ઉપર એક અનોખી શાંતિ હતી. તે ભીના ખૂણામાં કોથળો ઓઢીને સૂઈ ગઈ, જાણે દુનિયાનું બધું જ સુખ તેને મળી ગયું હોય. બીજી બાજુ ગંગાના આલીશાન ઘરમાં હુંફાળી રજાઈમાં સૂતેલી ગંગાને નીંદર નહોતી આવતી. તેને અફસોસ એ વાતનો નહોતો કે તેણે ઓછું આપ્યું, પણ તેને ડર હતો કે પેલા જૂના કપડામાં ક્યાંક કંઈ સારું તો નથી જતું રહ્યું ને? ગંગાનો મોહ તેને સુવા દેતો નહોતો, જ્યારે જમનાનો ત્યાગ તેને નિરાતે સુવડાવી રહ્યો હતો. પરંતુ કુદરત કંઈક અલગ જ ખેલ રચી રહી હતી. મધરાત થતાં જ તાપી નદીએ મર્યાદા ઓળંગી. રેલ આવી, રેલ આવી એવી બૂમોથી આખું ગામ ગાજી ઉઠ્યું. પાણીના જોરદાર પ્રવાહે ગામના પાદરે દસ્તક દીધી. ગંગા અને જમના બંનેની ઊંઘ ઉડી ગઈ. પૂરનું પાણી બંનેના આંગણા સુધી પહોંચી ગયું હતું. હવે સમય હતો ભાગવાનો, પોતાની જિંદગી બચાવવાનો. ગંગાની મિલકત અને જમનાની ગરીબી બંને હવે કુદરત સામે એક સમાન હતા. તાપી નદી આજે મર્યાદા ભૂલી હતી. પર્વતો ઉપર થયેલા અતિવૃષ્ટિના કારણે નદીનું શાંત પાણી હવે રાક્ષસી રૂપ ધારણ કરી ચૂક્યું હતું. મધરાતનો સમય હતો અને આખું ગામ ગાઢ નિંદ્રામાં સૂતું હતું. ત્યારે જ ગામના ચોરેથી ઘણી બધી ચીસો સંભળાઈ કે ભાગો ભાગો, તાપીમાં પૂર આવ્યું, રેલ આવી ગઈ. ગંગાના આલીશાન મહેલ જેવા ઘરમાં પાણી ઘૂસવા લાગ્યું. ગંગા સફાળી જાગી ગઈ. તેણે જોયું તો તેના કિંમતી કબાટો, રેશમી સાડીઓ અને અનાજની કોઠીઓ પાણીમાં ડૂબી રહ્યા હતા. હાય રે, મારું બધું લૂંટાઈ ગયું, ગંગાએ રાડ પાડી. તેણે ઘરેણાની પેટી લેવા હાથ લંબાવ્યો, પણ પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે તે કાંઈ પણ પકડી શકે એ પેલા લાકડાના ભારે કબાટો રમકડાની જેમ તરવા લાગ્યા. જીવ બચાવવો હવે મિલકત બચાવવા કરતાં વધુ જરૂરી હતો. ગંગા માત્ર પહેરેલા કપડે, ઉઘાડા પગે ઘરની બહાર દોડી. બાજુમાં જમનાની હાલત વધુ ગંભીર હતી. એનું કાચું ઘર તો પૂરના પહેલા જ ઝાટકે ધ્રુજવા લાગ્યું હતું.
જમના પાસે બચાવવા જેવું કશું હતું જ નહીં, કારણ કે તેણે જે કાંઈ શ્રેષ્ઠ હતું એ તો સાધુને આપી દીધું હતું. તે પણ બહાર દોડી આવી. વીજળીના એક ભયાનક કડાકા સાથે ગંગા અને જમનાની નજર એકબીજા ઉપર પડી. વર્ષો પછી આજે બંનેની આંખો મળી હતી, પણ આજે એમાં ગર્વ કે સંકોચ નહોતો, માત્ર મોતનો ડર હતો. અચાનક એક મોટું મોજું આવ્યું અને જમનાની નાનકડી ઝૂંપડી જોત જોતામાં પતાના મહેલની જેમ તણાઈ ગઈ. જમના સ્તબ્ધ થઈને જોતી રહી. ગંગાએ કટાક્ષ કરવાના બદલે ડરના માર્યા જમનાનો હાથ પકડી લીધો. હજી તો જમનાનું ઘર તણાયું હતું, ત્યાં જ એક જોરદાર અવાજ સાથે ગંગાની હવેલીની દિવાલ પણ ફસડાઈ પડી. જે મિલકત ઉપર ગંગાને ગર્વ હતો, જે વૈભવ માટે તે જમનાને તુચ્છ ગણતી હતી, એ બધું જ તાપીના મધમસ્તા પાણીમાં વિલીન થઈ રહ્યું હતું. ગંગા ધ્રુસકે ને ધ્રુસકે રોવા લાગી કે જમના, હું તો ભિખારી થઈ ગઈ, મારું બધું જ જતું રહ્યું. જમનાએ ગંગાનો હાથ મજબૂતીથી પકડ્યો અને તેને હિંમત આપતા કહ્યું કે બેન, રડશો નહીં. માલ મિલકત તો આજે છે ને કાલે નથી, પણ ભગવાનનો પાર માનો કે આપણે જીવતા છીએ. ચાલો આ ઊંચા વડના ઝાડ પાસે જઈએ, નહીતર આ પાણી આપણને પણ ખેંચી જશે. બંને સ્ત્રીઓ એકમેકનો ટેકો લઈને કાદવ અને પાણી ખૂંદતી ટેકરી તરફ ભાગી. ગંગા જે અત્યાર સુધી રેશમી ગાદલા વિના સૂતી નહોતી, તે આજે કાંટા અને પથરા ઉપર દોડી રહી હતી. એની બધી અકળાઈ ઓગળી ગઈ હતી. એને સમજાયું કે કુદરત જ્યારે હિસાબ લેવા બેસે છે ત્યારે તે ગરીબ કે તવંગર જોતો નથી. ભીંજાયેલી, થાકેલી અને સર્વસ્વ ગુમાવી ચૂકેલી આ બે પડોસણો આખરે પેલી ટેકરી ઉપર પહોંચી, જ્યાં સાધુ મહારાજનો આશ્રમ હતો. ગંગાના મનમાં એક જ વિચાર આવતો હતો કે હવે શું, ક્યાં રહીશું, શું ખાઈશું? તેને ખબર નહોતી કે કુદરત તેના માટે એક મોટો બોધપાઠ તૈયાર કરી રહી હતી. વરસાદ હજુ પણ અનરાધાર વરસી રહ્યો હતો. ગંગા અને જમના પલળતી હાલતમાં ધ્રુજતા શરીરે સાધુના આશ્રમના આંગણામાં આવી પહોંચી. આશરો મળવાની આશામાં ગંગાની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. આશ્રમના દ્વાર પાસે સાધુ મહારાજ હાથમાં ફાનસ લઈને ઊભા હતા, જાણે તેઓ આ બે આત્માઓની જ પ્રતીક્ષા કરતા હોય. ગંગા સાધુના પગમાં પડી ગઈ અને આક્રંદ કરતા બોલી કે મહારાજ, અનર્થ થઈ ગયો. મારું સોના જેવું ઘર, કબાટો ભરીને રેશમી વસ્ત્રો અને અનાજની કોઠીઓ બધું તાપીમાં તણાઈ ગયું. હું સાવ નિરાધાર થઈ ગઈ છું. હવે મારું આ દુનિયામાં કોણ?
જમના પણ બાજુમાં ઊભી રહીને નીચી નજરે રડતી હતી. તેણે પણ પોતાનું સર્વસ્વ એટલે પોતાની નાનકડી ઝૂંપડી ગુમાવી દીધી હતી. સાધુએ શાંતિથી ગંગાના માથે હાથ મૂક્યો અને ગંભીર અવાજે કહ્યું કે ગંગામાં, ધીરજ રાખો, બધું નથી તણાયું, કાંઈક તો બચ્યું જ છે. આ સાંભળતા જ ગંગાની આંખોમાં આશાનું કિરણ ચમક્યું. તેને થયું કે કદાચ તેની સોનાની પેટી કે કોઈ કિંમતી વસ્તુ આશ્રમમાં સુરક્ષિત હશે. તે ઉત્સુકતાથી બોલી, હે મહારાજ, શું બચી ગયું છે? શું સેવકોએ મારી કોઈ મિલકત બચાવી લીધી છે? જલ્દી કયો, શું છે એ? સાધુ મહારાજ કશું બોલ્યા વગર અંદર ગયા અને થોડી વારમાં બે પોટલા લઈને બહાર આવ્યા. તેમણે ગંગા સામે પેલું પોટલું ખોલ્યું. એમાં એ જ ફાટેલો ગાભા જેવો સાડલો હતો, એ જ કંતાનનો ટુકડો હતો અને બાજુમાં એ જ વાસી રોટલો પડ્યો હતો જે ગંગાએ સાંજે સાધુને દાનમાં આપ્યા હતા. સાધુ બોલ્યા કે ગંગામાં, આ જુઓ, આ એ જ છે જે તમે આજે સાંજે બીજાને આપવા માટે કાઢ્યું હતું. મનુષ્ય જ્યારે મુસીબતમાં હોય છે ત્યારે તેને એ જ પાછું મળે છે જે તેણે બીજાને આપ્યું હોય. તમારી પાસે આટલી મોટી હવેલી હતી, પણ તમારા હૃદયમાં જે ગરીબાઈ હતી એનું પરિણામ આ છે. તમારું આટલું જ બચ્યું છે. ગંગા સ્તબ્ધ થઈ ગઈ. એની નજર પેલા વાસી રોટલા અને ફાટેલા સાડલા ઉપર પડી. તેને પોતાની ભૂલ સમજાવા લાગી. જે વાસી રોટલો તેણે ગરીબબાઈ માંદી પડી જશે એવા બાના હેઠળ આપ્યો તો આજે ભૂખના સમયે તેને જે મળવાનો હતો એનું અભિમાન ચકનાચૂર થઈ ગયું. પછી સાધુ જમના તરફ ફર્યા અને બીજું પોટલું ખોલ્યું. એમાંથી જમનાએ આપેલો નવો કોરો સાડલો, ગૂંથેલી ઉફાળી ગોદડી અને તાજો રોટલો નીકળ્યો. સાધુએ હળવાશથી કહ્યું કે જમનામાં, આ તમારું છે. તમારી પાસે કાંઈ નહોતું, છતાં તમે તમારું સર્વસ્વ આપી દીધું, એટલે કુદરતે તમારી એ હૂંફ અહીં સુરક્ષિત રાખી છે. ગંગાની આંખોમાંથી આજે પસ્તાવાના આંસુ વહેતા હતા. એને સમજાયું કે જમના ગરીબ હોવા છતાં કેટલી અમીર હતી અને પોતે શ્રીમંત હોવા છતાં કેટલી કંગાળ હતી. આશ્રમના આંગણામાં શાંતિ છવાઈ ગઈ હતી. માત્ર વરસાદના ટીપાનો અવાજ આવતો હતો. ગંગા પોતાની સામે પડેલા ફાટેલા ગાભા અને વાસી રોટલાને જોઈ રહી હતી. એને આજે પહેલીવાર સમજાયું કે મનુષ્ય મૃત્યુ પછી કે મુસીબતના સમયે પોતાની હવેલીઓ સાથે નથી લઈ જતો, પણ તેણે કરેલા દાન અને ભાવના તેની સાથે આવે છે.
તેણે ધ્રુજતા અવાજે કહ્યું કે મહારાજ, આજે મારી આંખો ઉઘડી ગઈ. હું મહેલમાં રહેતી હતી પણ મારું મન કંગાળ હતું. જમના ઝૂંપડીમાં રહેતી હતી પણ એનું દિલ રાજા જેવું હતું. મેં જેને આપવા જેવું ન સમજ્યું, આજે મારે જે વાસી રોટલાનો સહારો લેવો પડે એમ છે. મને ક્ષમા કરો. ગંગાએ જમનાનો હાથ પકડી લીધો અને રડતા રડતા તેની માફી માંગી. જમનાએ ગંગાને પોતાની હુંફાળી ગોદડીમાં લપેટી લીધી અને સાધુએ આપેલો તાજો રોટલો તોડી અને ગંગાના મોઢામાં મૂક્યો. જમના બોલી કે બેન, પસ્તાશો નહીં. જે ગયું એ તો માટી હતું. આપણે ફરી નવું જીવન શરૂ કરશું. ભગવાને આપણને એકબીજાનો સાથ આપવા માટે જ બચાવ્યા છે. બીજે દિવસે સવારે વરસાદ થંભી ગયો હતો. તાપીના પાણી ઓસરી રહ્યા હતા. આકાશમાં સોનેરી સૂરજ ઉગી રહ્યો હતો, જે એક નવા યુગનો પ્રારંભ કરી રહ્યો હતો. ગંગા અને જમના આશ્રમની ટેકરી ઉપરથી નીચે ઉતર્યા. ગામમાં હવે ગંગાનું ઘર નહોતું કે જમનાની ઝૂંપડી નહોતી, પણ તેમની વચ્ચે વહેતા અબોલાની દિવાલ હંમેશા માટે તૂટી ગઈ હતી. ગંગાએ પોતાની પાસે બચેલી થોડી ઘણી જમીન ઉપર એક નાનકડું ઘર બનાવ્યું, જેમાં તેણે જમનાને પોતાની સાથે રાખી. હવે એ ગામમાં કોઈ ગરીબ કે કોઈ પૈસાદાર નહોતું. માત્ર બે બહેનો હતી, જેઓ એકબીજાના સુખ દુઃખ વહેંચતી હતી. ગંગાએ પોતાની બાકીની જિંદગી ગરીબોની સેવામાં વિતાવી દીધી. જે હાથ પેલા માત્ર જૂનું પુરાણું આપવા માટે ઉપડતા હતા, તે હવે શ્રેષ્ઠ વસ્તુઓ આપવા માટે તત્પર રહેતા હતા. ગામના લોકો આજે પણ ગંગા અને જમનાની આ વાત યાદ કરે છે. તાપી નદીના કિનારે આજે પણ એ વડનું ઝાડ સાક્ષી પૂરે છે કે સંપત્તિથી મોટું મન હોય છે અને દાનથી મોટું કોઈ પુણ્ય નથી. આ વાર્તા આપણને શીખવે છે કે સાચું દાન એ નથી કે જે આપણી પાસે વધારાનું હોય, પણ સાચું દાન એ છે જેની આપણને પણ જરૂર હોય, છતાં બીજાના દુઃખને જોઈને આપણે હસતા મુખે આપી દઈએ. મનુષ્યની કિંમત તેની સંપત્તિથી નહીં, પણ એના ઉદાર હૃદયથી થાય છે.